બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના મામલામાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નડિયાદમાં બુધવારે સમસ્ત હિન્દુ જનજાગરણ સમિતિ દ્વારા સંતરામ મંદિરના પટાંગણમાં સભા યોજી હતી. સભા યોજાયા બાદ બાઇક રેલી સ્વરૂપે ડભાણ રોડ પર આવેલા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે ઇસ્કોન મંદિરના ચિન્મય કૃષ્ણદાસજીને અને અન્ય સંતની પણ ધરપકડ કરવામાં આવી છે. આ તમામ ઘટનાઓ હિન્દુ સમાજ સામે ખતરાની ઘંટી સમાન છે. વધુમાં જણાવ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોને સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરોધમાં ઇસ્કોન મંદિરના પૂજ્ય સંત ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી સંતને ખોટી રીતે જેલમાં ધકેલી દેવામાં આવેલ છે, જે કૃત્ય પણ અમાનવીય છે. આ તમામ ઘટનાને વખોડીએ છીએ અને માંગણી કરીએ છીએ કે સંતને મુક્ત કરવામાં આવે તેમજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરવામાં આવે, પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા અને હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષાની વધારવા માંગણી કરી છે. Reporter Naresh Gadwani, Gujarat Crime News, Nadiad.